કોઈપણ કોમ્પિટિટિવ એક્ઝામ માટે સૌથી મહત્ત્વની વસ્તુ છે ગુણાકાર. તો આજે આપણે અગિયારથી વીસ સુધીના માં નવ્વા સાથેના ગુણાકારની શોર્ટકટ ટ્રીક વિશે સમજીશું. તો કોઈ પણ સંખ્યા આપેલી હોય અગિયારથી વીસની અંદર, એનો ગુણાકાર નવ સાથે કરવાનો હોય તો પહેલાં શું કરવાનું? જે સંખ્યા આપેલું હોય એમાંથી શું કરવાનું? બે બાદ કરવાના. એટલે તેરમાંથી તેર ગુણ્યા નવ કરવાના હોય તો તેરમાંથી બે જાય કેટલા રહે? અગિયાર. કેટલા રહે? અગિયાર. અને પછી જોવાનો બીજો અંક. હવે બીજા અંકમાં અહીં કેટલા આપેલા છે? ત્રણ. તો ત્રણમાં દસ થવા માટે કેટલાની જરૂર પડે? તો ત્રણમાં દસ થવા માટે સાતની જરૂર પડે. કેટલાની? સાતની. તો અહીં લખી દેવાના સાત. તો તેર ગુણ્યા નવ તમે કેલ્ક્યુલેટરમાં કરી દેજો. તેર ગુણ્યા નવ તો કેટલા આવશે? એકસો ને સત્તર. હવે આપણે ફરીથી જોઈએ ચૌદ ગુણ્યા નવ. તો ચૌદમાંથી પહેલાં શું કરવાનું? કોઈ પણ સંખ્યા આપેલી હોય એમાંથી શું કરવાનું? બે બાદ કરવાના. બે ચૌદમાંથી બે બાદ કરો તો કેટલા રહે? બાર. થઈ ગયા બાર. હવે જે સંખ્યા આપેલી હોય બીજી સંખ્યા, એમાં દસ થવા માટે કેટલાની જરૂર પડે? જો તો એમાં ચાર આપેલા છે, ચાર. તો દસ થવા માટે કેટલાની જરૂર પડે? છની જરૂર પડે. તો અહીં લખી દેવાના છ. તો ચૌદ ગુણ્યા નવ કેટલા થશે? એકસો ને છવ્વીસ થશે. હવે અહીં કેટલા આપેલા છે? પંદર. પંદર ગુણ્યા નવ. તો પંદરમાંથી પહેલાં શું કરવાનું? પંદરમાંથી પહેલાં બે બાદ કરો. પંદરમાંથી બે બાદ કરો તો કેટલા રહે? તેર. હવે અહીં પાંચમાં અહીં પાંચ આપેલા છે, તેને દસ થવા માટે કેટલાની જરૂર પડે? પાંચની જરૂર પડે. તો અહીં લખી દેવાના પાંચ. તો પંદર ગુણ્યા નવ કરો તો કેટલો જવાબ આવે? એકસો ને પાંત્રીસ. હવે કેટલા આપેલા છે અહીં? સોળ. સોળ ગુણ્યા નવ કરો. તે સોળ ગુણ્યા નવ કરો તો પહેલાં સોળમાંથી અહીં જવાબ લાવવા માટે શું કરવાનું? સોળમાંથી બે બાદ કરો. તો સોળમાંથી બે બાદ કરો તો કેટલા જોવા મળે અહીં? ચૌદ. હવે અહીં છ છે, છમાં છ છે તો અહીં દસ થવા માટે કેટલાની જરૂર પડે? અહીં ચારની જરૂર પડે. તો સોળ ગુણ્યા નવ કરો તો કેટલો જવાબ આવશે? એકસો ને ચુમ્માલીસ. કેટલો જવાબ આવશે? એકસો ને ચુમ્માલીસ. અહીં કેટલા આપેલા છે? સત્તર. સત્તર ગુણ્યા નવ તો સત્તરમાંથી બે બાદ કરો કેટલા મળે? પંદર. હવે સાતમાં સાતની અંદર કેટલા ઉમેરવાથી દસ થાય? તો ત્રણ. તો સત્તર ગુણ્યા નવ તો કેટલો જવાબ આવશે? એકસો ને ત્રેપન. હવે આ બે તમે કોમેન્ટમાં કરો કે આનો જવાબ કેટલો આવે. ધન્યવાદ.